આનંદનગરના ગુણાતીત નગરમાં છેલ્લા ઘણા સમયથી ગટર ઉભરાવાનો પ્રશ્ન ઉઠવા પામ્યો છે. આ પ્રશ્નને હલ કરવા માટે વારંવાર રજૂઆત કરવામાં આવી રહી છે, તેમ છતાં પણ પ્રશ્ન યથાવત છે. ત્યારે ફરી એક વખત આ ગટરના ગંદા પાણી પાણીની લાઈન સાથે ભળતા અને ગટરના પાણી રસ્તા ઉપર ફરી વળતા લોકોને ભારે હાલાકીનો સામનો કરવો પડે છે. આનંદનગરના ગુણાતીત ટાઉનશીપમાં છેલ્લા ઘણા વર્ષોથી ગટર ઉભરાવાનો પ્રશ્ન ઉઠવા પામ્યો છે. આ પ્રશ્ન હલ કરવા માટે સ્થાનિક રહીશોએ વારંવાર રજૂઆત કરવા છતાં ફરી એક વખત આ ગટર ઉભરાવાનો પ્રશ્ન બનતા પીવાના પાણીમાં પણ લાઈન ગટરની ભળી ગઈ છે. તેની સાથોસાથ આ દુર્ગંધયુક્ત પાણી રસ્તા ઉપર ફરી વળ્યું છે, જેના કારણે લોકોને પારાવાર મુશ્કેલી વેઠવી પડે છે. ત્યારે ફરી એક વખત સ્થાનિક રહીશોએ મીડિયાના માધ્યમથી ગટરનો પ્રશ્ન કાયમી હલ કરવા માટેની માંગ કરી હતી.
એક નો એક કાગળ તો પહોંચી ગયો એને. તો જવાબ નથી આવ્યો કાલે.
કે બેન, તમારું નામ?
આશા રાજેશ ડોડિયા.
એના કયો વિસ્તાર છે અને શું પ્રશ્ન?
ગુણાતીનગર. અમારે ગટરનો ને પાણીની લાઈનમાં ગટરનું પાણી ભરી ગયું છે ને ગટર 2 મહિનાથી ઉભરાય છે ને મચ્છરની બહુ થાય છે અમારે. અમે બધે જઈ આયા, ભરતભાઈ આગળ જઈ આયા, ઉદયભાઈને ફોન કર્યો, ઓલી ઓફિસે જઈ આયા, ઉપર જઈ આયા. બસ 2 મહિનાથી અખંડ અમે બૈરા જાય છે, પણ આનો કાંઈ નિકાલ આવ્યો નથી. ફોટા આવે, ફોટા પાણી વે જાય, હરિયાવાળ આવે, બે ત્રણ ઘોકાવે, પછી એમ કે હવે અમારે થા નહીં થાય, તમે બીજે જાઓ. અમે બીજે જાય, ના જઈને આવી તો કે થઈ જાહે, થઈ જાહે, બસ એટલું જ કહે છે, પણ કોઈ આવતું નથી ને થતું નથી.
છેલ્લા કેટલા ટાઈમથી આ પ્રશ્ન?
આ 2 મહિનાથી તો અખંડ ભરી છે. અમારે આ છે ને પ્રોબ્લેમ 3-4 વર્ષથી છે, આવીને કરી છે, પણ એમને ઉભરાઈને દે. પણ આ 2 મહિનાથી તો અખંડ છે, હાલ્યું જ જાય છે પાણી. અને નળનું પીવાનું સારું છે જ નહીં પાણી. તમે તાર કુંડીમાં જોઈ લો, નળે જોઈ જોવો.
પ્રશ્ન છે કે ભાઈ ગુણાતીનગર, બરોબર છે, ગુણાતી બંધ રોડે અને અમારે પાણીનો પ્રોબ્લેમ છે અને ગટરનો પણ પ્રોબ્લેમ છે. કેટલા ટાઈમથી ગટર કોઈ ધ્યાન જ નથી દેતું, સળિયા મારીને વ્યા જાય છે, બરોબર છે. અમારે આ ગટરની લેન છે ને બદલાવાની છે. અમે અવારનવાર અમે કમિશનરને ફરિયાદો કરીએ છીએ, પણ કોઈ ધ્યાન નથી દેતું, બરોબર છે. તો એની માટે અમે શું કરવું? અમારે અમે અરજીઓ દઈએ છીએ, છતાં અમે બધે બૈરા અહીંયા જેટલા ઓલા છે ચૂંટાયેલા એની પણ પાસે જાય છે, એ કોઈ પણ ધ્યાન નથી દેતું. એ કે થઈ જશે, થઈ જશે, પણ કેદી થઈ જાય? આજે કેટલા વર્ષોથી હાલ્યો આવે છે, બરોબર છે. એ બીજું કે અમારે પાણી, અમારે ઠેઠ આમથી પાણી હાલ્યું આવે છે, મામાના ઓટલા પાસેથી તે બધેથી પાણી આવે છે, તો અમારા ઘરમાં પણ પાણી ઘૂસી જાય છે, એ કોઈ ધ્યાન નથી દેતું, બરોબર છે. તો એનો અમારે શું ઓલું કરવું?
એનો રસ્તો તો તમારે કરી દેવો પડે ને અમને, કે પાણીનો આ માણસો હાલે કેમ, પાણીમાં તણાઈ જાય, બરોબર છે.
ગટર સાફ કરવા વાળા આવે તો શું કરે?
ગટરવાળા આવે છે અવારનવાર સાફ કરવા, સરિયા મારી મારીને ચાલીને વ્યા જાય છે, બરોબર છે. સરિયા મારે પછી કે ચાલો ભરાઈ સાફ થઈ ગઈ એટલે વ્યા જાય, એટલે બીજા દિવસે પાછી ભરાઈ જાય, થોડાક દી થાય એટલે એનું કોઈ ધ્યાન દેતું નથી, બરોબર.
અને ગટરનો પ્રોબ્લેમ કેટલાય વર્ષોથી ચાલ્યા કરે છે, પણ કોઈ ધ્યાન દેતું નથી. અવારનવાર જે ગટર સાફ કરવા આવે ખાલી હરિયા મારીને વયા જાય છે. ગુણાતીના જે પાણી આવે છે એ એનો માટે પ્રોબ્લેમ છે. ઘણીવાર અમારા ઘરોમાં પાણીમાં ઘૂસી જાય છે, એના માટે અમે રજૂઆત કરી. વારંવાર અમારા બહેનો ઓફિસે જાય છે પણ કોઈ પગલાં લેતું નથી. તો આ બાબતથી તાત્કાલિક ધ્યાન લઈને આપવામાં આવે તો અમારે કાનૂની કાર્યવાહી કરવાની ફરજ પડશે.